બોર્ડર પર દેશની રક્ષા કરતા સૈનિકો માટે નવસારીની એક અગિયાર વર્ષીય બાળાએ એકવીસો જેટલી રાખડીઓ પોતાના હાથે બનાવી પોસ્ટ કરી હતી. નાનપણથી સૈનિકો માટે લાગણી ધરાવતી બાળાએ બે મહિના સુધી મહેનત કરી દેશના મહાન સૈનિકો માટે રંગબેરંગી રાખડી મોકલી બહેનની ફરજ અદા કરી છે. આગામી ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, જેમાં બહેન પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર બાંધીને જીવનભર તેની રક્ષા કરવા માટે ભાઈ પાસે સંકલ્પ લેવડાવે છે. દેશની રક્ષા કરવા માટે ચોવીસ કલાક બોર્ડર પર તહેનાત સૈનિકો પણ રક્ષાબંધન ઉજવે તે માટે નવસારી શહેરની અગિયાર વર્ષીય ધોરણ છ માં ભણતી બાળાએ એકવીસો એકાવન રાખડી પોતાના હાથે બનાવી સ્પીડ પોસ્ટમાં મોકલી છે. ભારતીય સૈન્ય બળ વિશ્વમાં મહાનતમ કાર્યો માટે વિખ્યાત છે. દુશ્મન સામે દરેક લડાઈ તેમણે પોતાના દેશ માટે લડીને જીત મેળવવા સાથે શહીદી પણ વહોરી લે છે. ત્યારે આવા સૈનિકો પણ રક્ષાબંધન ઉજવી શકે તે માટે દેશના અલગ અલગ વિસ્તારોમાંથી તેમને રાખડીઓ મોકલવામાં આવે છે. નવસારી શહેરમાં રહેતી ધોરણ છ માં ભણતી સેજલ વનરાજ ભાલિયા દ્વારા નાનપણથી જ સૈનિકો પ્રત્યે આદર અને પ્રેમ ધરાવે છે. તેમના અદ્ભુત બલિદાન અને દેશ સેવાને ધ્યાનમાં રાખી તેણે પોતાના પિતા પાસેથી બે હજાર રૂપિયા મેળવી મોતી તેમજ દોરા વડે બે મહિનાથી મહેનતથી બે હજાર એકસો એકાવન જેટલી રાખડીઓ બનાવી છે. આજે કંઈ પણ ચીજ વસ્તુ બનાવવી કે તેની કળા મેળવવી એ ટેકનોલોજીના સહારે સરળ બન્યું છે. યુટ્યુબ ઉપર અનેક વિડીયો થકી તમે કંઈ પણ શીખી શકો છો. સેજલે પણ યુટ્યુબ પર રાખડી બનાવવાનો વિડીયો જોઈને બે મહિનાની મહેનતથી રાખડીઓ તૈયાર કરી હતી. આ કાર્યમાં તેણે કોઈ પણ ઘરના સભ્યોની મદદ લીધી ન હતી. પિતા વનરાજ ભાલિયા રત્ન કલાકાર છે. તેમના પરિવારમાં ચાર બાળકો અને પત્ની છે. સૌથી મોટી દીકરી સેજલ ભણવામાં હોશિયાર છે, તેમજ સૈનિકો પ્રત્યે તેની નાનપણથી જ લગાવ છે. બસ આ જ વિચાર તેણે અમલમાં મૂકી આગામી ઓગણીસમી ઓગસ્ટના દિવસે આવનાર રક્ષાબંધનના દિવસે સૈનિકો પણ રાખડી બાંધી રક્ષાબંધન ઉજવે તેવા હેતુથી તેણે આજે નવસારી નાગ તલાવડી ખાતે આવેલ પોસ્ટ ઓફિસમાં જઈને બે હજાર એકસો એકાવન જેટલી રાખડી બોક્સમાં પેક કરી આર્મી હેડક્વાર્ટર મોકલ્યું છે.
મારું નામ સેજલ વનરાજ ભાલિયા છે.
આ વિચાર કઈ રીતે આવ્યો સૈ- અ, સૈનિકોને રાખડી મોકલવાનો?
મને વિચાર એ માટે આવ્યો કે બધા સૈનિકો આપણા માટે ચોવીસ કલાક દેશની રક્ષા કરે અને મેં જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે મને એવો વિચાર આવ્યો કે હું રાખડી બનાવું તો આપણા દેશનું આ બોર્ડર ઉપર જે કામ કરતા હોય એ લોકોને રાખડી બાંધીને હું એને ભાઈ માનું.
અન્ય જે વિદ્યાર્થીઓ છે આવ- આવા કોન્સેપ્ટમાં આગળ વધે એ માટે શું કહેવા માંગશો?
અ, આપણા જે આ વિદ્યાર્થીઓ છે તે આગળ વધે એ માટે હું એક એવી અ, યોજના બનાવું કે તે લોકોને આપણે ભાઈ જ માનવું હોય, અ, ભાઈ જ મનાય અને એ લોકોને કોઈ બીજા ના હોય નહીં તો આપણે તેને ભાઈ માનીને પોતાનો ભાઈ ગણાય.
નમસ્કાર, જે આર વસી, Senior Superintendent, Post Office, Navsari. અ, આજરોજ અમારે ત્યાં એક બેબી, અગિયાર વર્ષની બેબી સેજલ, કે જેણે પોતાના હાથે એકવીસો ને એકાવન રાખડીઓ બનાવી છે, સેલ્ફ મેડ રાખડીઓ, કે જેણે જાતે બનાવેલી રાખડીઓનું એક બોક્સ બનાવીને અમને એ પાર્સલ કરવા માટે આવેલ છે. જે રાખડીઓ એ બેબીએ આપણા સરહદ ઉપર આપણી રક્ષા કરતા સૈનિકોને માટે બનાવેલ છે અને એ રાખડીઓ એ સૈનિકોને મોકલી રહી છે. તો આવું સુંદર, ખૂબ જ સુંદર કાર્ય આ અગિયાર વર્ષની નાની બેબી એક આપણા માટે મિસાલ ઊભી કરે છે કે સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે આપણે શું કરી શકીએ. અને આ એક અ, ક્ષણથી, આ એક એના પ્રયાસથી આપણા સ્વા- આપણા જે સૈનિકો છે, જે આપણી અ, સરહદ ઉપર આપણી રક્ષા કરવા માટે ખડે પગે આતુર હોય છે, તેવા સૈનિકોનો પણ હોંસલો બુલંદ થાય છે. એમને પણ અ, એવું લાગે છે કે દેશમાં અમારા માટે આવા કાર્યો કરવા વાળી વ્યક્તિઓ, આવા અમારા માટેના વિચારો રાખવાવાળી વ્યક્તિઓ અવેલેબલ છે કે જેને લઈને અ, અમારો પણ એક અ, હોંસલો બુલંદ થાય છે. તો સૈનિકો માટે પણ એક આ ખૂબ જ અ, સારો એક અભિગમ નાની બાળાએ પોતાનો પ્રદર્શિત કર્યો છે, એ બદલ હું સેજલને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આપણે પણ આવા કોઈ પણ નાના મોટા પ્રયાસો દ્વારા આપણા સૈનિકોનું મનોબળ વધારીએ અને એ લોકોના જુસ્સાને ઓર બુલંદ કરીએ એવી સૌ પાસેથી અપેક્ષા અને આશા રાખું છું. Thank you very much.